ખેલું ખેલું.
Hello, welcome to my vlog channel Himanshu Mesariya. આપ સર્વેનું મારા બ્લોગ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે આવી ગયા છીએ, અગાસી ઉપર આવી ગયા છે. સાંજના વાગવા આવ્યા છે, પાંચ વાગવા આવ્યા છે. ધ્યાનુ દીકરી સાથે આજે રમવાનું છે. ધ્યાનુ દીકરી સાથે આજે મોજ મસ્તી કરવાની છે. ઘણા સમય બાદ બ્લોગ વિડીયો બનાવી રહ્યો છું, કારણ કે નોકરીમાં સમય મળતો ન હતો, તેના કારણે બ્લોગ વિડીયો નહોતો બનાવી શક્યો. તો બ્લોગમાં બનાવી રહેજો, જોતા રહેજો વિડીયો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે અગાસીમાં આવી ગયા છે. ધ્યાનુ દીકરીના બધા જ રમકડા લઈને અમે ઉપર આવી ગયા છે અને આજે ધ્યાનુ દીકરીને રમાડવાની છે, ધ્યાનુ દીકરી સાથે રમવાની છે. આમ તો રોજ મારી સાથે રમતી હોય છે, પરંતુ આજે આપણે ધ્યાનુ દીકરી સાથે રમવાનું છે. અને ધ્યાનુ દીકરીની છે ને આ ફૂલ રેકેટ લાવ્યો છું, તે પણ ધ્યાનુ દીકરી રમવાની છે. તો બ્લોગમાં બનાવી રહેજો, જોતા રહેજો વિડીયો. તેને શું કરવાનું છે? ચાલો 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 ચાલો, રમીએ આપણે. આ જો ધ્યાનનું ફૂલ રોકેટ લાવ્યો છું. પછી આ ધ્યાનનો દડો છે, આ ધ્યાનનો દડો રમે છે. આય હાય હાય, ધ્યાનનો દડો તારો છે બેટા, તારો દડો છે. હા, પછી ટ્રેક્ટર ક્યાં છે? જો આ છે ધ્યાનનું ટ્રેક્ટર. હે ઓરિજિનલ લાગે ને તમને ટ્રેક્ટર? આ એકદમ ઓરિજિનલ ટ્રેક્ટર છે. હા, આમ ચાલે, પછી આમ હાઇડ્રોલિંગ કરવાનું આમ. વાહ વાહ વાહ, ધ્યાનના કાકા લાવેલા. પછી પેલું બેટું, પેલી ગાડી લેતી આવતા, ગાડી લેતી આવી જા ભાઈ, ગાડી જા, ગાડી લીધી, ગાડી ઊભી થા, ઊભી થઈને લાય, ઊભી થઈને લેતી ગાડી. હા, જો ધ્યાન મને બધી ખબર પડી ગઈ હવે. અઢાર મહિનાની થઈ ગઈ ને, બે વર્ષની બધી જ ખબર પડી છે. આ અચ્છા, જો આ ગાડી કાકા લાવેલા, વિશાલ કાકા, ધ્યાનના કાકા લાવેલા, મોલમાંથી લાવેલા. આ જો ધ્યાનું ટ્રેક્ટર ચલાવે છે. હા, અને આ બધા જ રમકડા ધ્યાનના છે. આ ટ્રેક્ટરનું ઉપરની ટ્રોલી છે, આ ઘોઘરો છે, આ અને આ એક પાછો નવું છે, આ લાવેલા. બેટા આ રમતો, આ કેમ કેમ રમવાનું? આ બંગડી હે, બંગડી આમાં નાખો. ચલો બંગડી નાખો આની અંદર. એના પેલી પેલી લાલ આવે, લાલ એ આ પેલી આવે, આ પેલું નાખવાનું. હા, એ પેલું નાખો. હા, ટ્રેક્ટર ના ચાલે ઉપર બેટા, ટ્રેક્ટર ના ચાલે ઉપર. હ, ઉપર ના ચડ. આ પતી ગયું. હમ મિત્રો, આજે ધ્યાનો દીકરી છે ને ઘરમાં એક ધમાલ કરી નાખી. ધ્યાનોની મમ્મી અને એની દાદી બંને બહાર હતા, મહેમાનને મૂકવા માટે ગયા તો બે કાચની રકાબી મેલેલી હતી અને બાજુમાં ચા મેલેલી હતી. તો ધ્યાનું એ છે ને જાતે ચાની કીટલી લઈને બે રકાબીમાં ચા ચા ભરી, પણ સારું કહેવાય સદનસીબે બળી ના ગઈ અને બચી ગઈ ધ્યાનું દીકરી. નકર ધ્યાનું દીકરી બચી આજે બળી જવાની હતી. પણ સમજદાર દીકરી હતી તે ચા બે રકાબીની અંદર એને ચા ભરી જાતે કીટલીથી અને ચા ભર્યા બાદ એ સાઈડમાં જ બેસી રહી શાંતિ. પછી એની મમ્મી આવી ગયા અકસ્મિત, તે પછી બૂમા બૂમ કરી, પછી આપણે ધ્યાનુને લઈ લીધી. શું બેટા? વાહ વાહ વાહ, મારો છોકરો રમે છે, અમારો છોકરો રમે છે, છોકરો રમે છે. પપ્પા લે, આપણે પપ્પાને બે રમ્યા, પપ્પાને બે. હે બેટા, ટ્રેક્ટર ક્યાં છે? ટ્રેક્ટર શું કરે, રિપેર કરે છે તું? પંચર થઈ ગયું છે હે બેટા? શું થયું છે ત્યાંનું ટ્રેક્ટરને? પંચર થઈ ગયું? પંચર? હે શું? હું ટાયર ટાયર તો ના નીકળે બેટા. આ તો દોડ, આ તો દોડે ટ્રેક્ટર અમે. આય હાય હાય, દોડી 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 દોડી, દોડાવો દોડાવો દોડાવજો. જ્યાંનું દીકરી છે ને એટલી લાડવાઈ થઈ ગઈ છે ને કે મારા ખોરામાં જ બેસી જાય છે આવી આવીને પપ્પા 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 કઈ કઈ. અને અમુક ઘરે હોય ને તો મારો જીવ લઈ લઈને એમ જ કરશે. આખો દિવસ નોકરીથી હમણાં આવ્યો સાડા ત્રણ વાગે અને આવીને ધ્યાન કે પપ્પા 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 કરીને માથું ચડાવી દીધું. અને અમે થાકીને ઘસ ઉપર આવે છે, એની મમ્મી નીચે કામ કરે છે એટલે દીકરીને મારીએ એમ કરીને. અને આ જો હવે ફોરમેન કરે છે ટાયરની.
હમ પછી ઓણ ઓણ વચ્ચે મેલું બોલો. એક મેલો. ઓના વચ્ચે એક મેલા. મેલા.
તો ચાલો મિત્રો, આપણે ધ્યાનુબેન સાથે આજે રમત કરી, મોજ કરી, કારણ કે ઘણા સમય પાછી વિડીયો બનાવવાનો ટાઈમ મળેલો, કારણ કે નોકરી એવી હોય છે તે નોકરીમાંથી આવીને થાકી જઈએ છીએ, થાકી ગયા બાદ આરામ કરવાનો હોય છે અને પાછું ફરી નોકરી જવાનું હોય છે, એટલે પછી વિડીયો બનાવી નહોતો શક્યો. તો આજે ધ્યાનુ દીકરી સાથે રમત રમી અને ધ્યાનુ દીકરી સાથે એને બેથી ત્રણ કલાક એની પાછળ બગાડ્યા અને મોજ કરી, રમત કરી અને ધ્યાનુ દીકરી ખુશ થઈ ગઈ હતી. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ વિડીયો સાથે. તમામ દર્શક મિત્રોનો આભાર.